હનુમાન દાદાના મંદિરનું ઉંબરું પૂંજજો, દર્શન કરજો હનુમાન દાદાના. જય. ચાલો, નાની નાની દેવીઓ અલુણાનો પહેલો દિવસ છે તો ઉમરા પૂંજવા માટે આવી ગયું છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે રવિવાર અને આજે અલુણા વ્રતનો પણ પહેલો દિવસ છે અને આજે છે રવિવારની ડાયમંડમાં રજા. તો આજે બાળકો સાથે થોડોક આનંદ કરશું અને આપણે એક નવી ચેનલનું નિર્માણ કર્યું છે, જે ચેનલ છે આપણી Lalu and Pintu Gujarati vlog, કે જેની અંદર આપણે માત્ર ફેમિલી વિડીયો કે ફેમિલી સાથે જોઈ શકે તેવા વિડીયો મૂકવાના છે. ફેમિલીની અંદર થતા નાના મોટા કાર્યક્રમો, ઘરની અંદર બનતી નાની મોટી આઇટમોના વિડીયો. તો આજે અમે બંને માણસોએ એક નવી ચેનલ બનાવી છે. તો આજે આપણે સંપૂર્ણ વિડીયો નિહાળી અને દરરોજની માટે એક વિડીયો અપલોડ કરશું. જો વિડીયો સારા લાગે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા સાથી મિત્રોને આ લિંક શેર કરજો. તો આજે છોકરીઓને અલુણાનો પહેલો દિવસ છે, તો બંને બહેનો તૈયાર થાય છે. તો હવે એ થોડીક વાર પછી ઉમરા પૂંજવા માટે જશે. તો આપણે સંપૂર્ણ વિડીયો આજે નિહાળશું. જો અમારે ઝલક ને કાવ્યા. હાય ઝલક, કાવ્યા. જો એના મમ્મી એના મમ્મી કહે કે હું બનાવું, પણ મારે અત્યારે છોકરીઓને તૈયાર કરવી છે, તૈયાર થઈ જાય પછી હું તમને. અને એમાં પણ આજે છે અગિયારસ, અગિયારસના દિવસથી જ તે પહેલું વ્રત ચાલુ થાય છે. કેટલા દિવસ રહેવાનું હોય? પાંચ દિવસ રહેવાનું. મોળા, મીઠા મોળા. તો તું રહી કે ઝલક, તને તો મીઠું બહુ ખાવા જોઈએ ઉપરથી સલાડમાં નાખવાને. કાંઈ નહીં, સલાડમાં તો નાખશો મીઠું, તો પછી હવે કેમ થાય મીઠા વગરનું? કાવ્યા તારે તુંય રહી જાય. કાંઈ નહીં, તમે નહીં રહ્યો તો એમાં એવું કંઈ હોય ને, મમ્મી પપ્પા એક એક દિવસ રહે મીઠા વગરનો, તો હું રહી નાખી. જો આ બેને આવી ગઈ છે એમની સહેલી, એ પણ અલુણા રહી. તારે છે અલુણા? ચાલો, નાની નાની દેવીઓ અલુણાનો પહેલો દિવસ છે તો ઉમરા પૂંજવા માટે આવી ગયું છે. અમારે આ એક તો ઝલકબેન ને કાવ્યાબેન. કાવ્યા, તે શું બનાવ્યું? સાથીઓ, અરે વાહ.
લે કાવ્યા.
અને આ થોડી ઘણી દક્ષિણા દીકરીઓને ખુશ રાખવા માટે.
આઈટમ પૂછ્યું કે મારું ઉમરું?
જો છોકરીઓ લાટ આવે છે પૂંજવા માટે, પણ એ લોકોને ઉપવાસ હોય એટલે ગિફ્ટની જગ્યા પર આપણે કોઈન્સ.
આશીર્વાદ આપજો માતાજી કાંઈ ખારા.
અને ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, પણ રેનકોટ પહેરીને પણ પોતાના વ્રતનો આજે શુભ શરૂઆત કરી છે. હવે ત્યાંથી બીજું ઘર લેવાના લાગે છે. અરે ભાઈ, કાંઈ બોલવાનું આવે કે આમાં કાંઈ બોલવાનું ન હોય કે સાનું મનું પૂંજી લેવાનું ઉમરું? ચાલો હાલો, ત્યાંથી નીકળો, બીજે ક્યાં જવાનું છે? વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર ને બાળકો ભીંજાતા ભીંજાતા પણ પોતાના વ્રતને નિભાવે છે સારી તરફથી. વરસાદ સાથે સાથે તકલીફ આપે છે થોડીક, એટલે હું એના માટે છત્રી લઈને વ્લોગ ઉતારવા માટે નીકળી ગયો છું. અને જો અહીંયા પાછળ નાની નાની દીકરીઓ ઉમરા પૂંજી રહી છે. અને આપણે સુરત શહેરનું આ છે ગોવર્ધન પાર્ક સોસાયટી. જો બે ને બે ચાર ને પાંચ સહેલીઓ. કેટલા ઘર પૂંજવાના છે કે એવું કાંઈ નથી? ઠીક, ઈચ્છા પડે એટલા. જોઈ લો, આ છે અમારું ગોવર્ધન પાર્ક સોસાયટી, કેટલું સુંદર છે. આરસીસી રોડ, શેરીમાં ક્યાંય કચરું ન તમને જોવા મળે. જો મોરલાય બોલે છે મીઠા મધુર. આ બધી વાડીઓ. જો વરસાદ. હે મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ચમકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મળવા. ઓ જો આ બીજી નાની નાની દીકરીઓ ઉમરા પૂંજવા માટે જઈ રહી છે. વરસાદનો નજારો છે, લીલુંછમ વાતાવરણ, સૂર્યપુત્રી તાપી નદીના કિનારે એક કિલોમીટરની અંદર આવેલી સોસાયટી ગોવર્ધન પાર્ક સોસાયટી. આજે આ નાની નાની બાળાઓને આપણે શૂટ કરવાની છે.
સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભંજન કહેવાણા.
સંપલ કાઢીને હનુમાન દાદાના મંદિરનું ઉમરું કુંજ
હે હનુમાન ભીડ ભંજન, મારા ભવ ભય દુઃખ હરનારા સાળંગપુર વાળા હનુમાન દાદા, સાળંગપુર વાળા હનુમાન દાદા.
દર્શને કરજો હનુમાન દાદાના. જય કષ્ટભંજન દેવ.
ગોપાળાનંદના પ્યારા, કષ્ટભંજન ધામ ધરાવ્યા, અતિ ક્રોડ પ્રતાપ જલાવ્યા, ડંકા દેશ વિદેશ વગાડ્યા.
શિખર બંધ હનુમાન દાદાનું મંદિર છે અમારે. શું છે આજે રસોઈનું મેનુ?
ફરાળી દાળ ભાત.
ફરાળી દાળ ભાત. કેમ સાદા દાળ ભાત નહીં?
અગિયારસ છે આજે.
આજે એકાદશી, ઓ my God, આજે રવિવારની એકાદશી. પણ કાંઈ તો જો મને ભૂલાઈ ગયું, મારે તો લીંબુ શરબત પીવાનું બાકી રહી ગયું, ફ્રીજમાં મૂક્યું છે. આજે એકાદશીનો ઉપવાસ કરેલો છે અને આપણા માટે લીંબુ પાણી, લીંબુ શરબત. જય દ્વારકાધીશ. જો અન્નપૂર્ણા માની છબી છે. દૂધ આવી ગયું છે તબેલાનું, ગરમ કરીને મૂકી દીધું છે. વેફર તળાઈ ગઈ છે. એકાદશી છે, સવારમાં નહીં કાંઈ જમવાનું. એક ગ્લાસ એનર્જી માટે લીંબુ શરબત પી લેવાનું. અને હવે બપોરે કહે છે ફરાળી દાળ ભાત બનાવવાના છે. ફરાળી દાળ ભાત, શિંગદાણા અને વેફર ખાઈને આપણે ઉપવાસને પૂર્ણ કરી દઈશું.
દાળ ભાત, ફરાળી, સૂકી ભાજી, વેફર, કેળા, કલેલા, આલુ.
ઓ બહુ ઝાઝુ તો તો આ રોજ કરતા વધી જાય. જો ઝલકને કાવ્યા પૂંજવા ગયું થયું, મને બતાવે છે પપ્પા એટલી એટલી વસ્તુ આપી બધાએ. જો હું શું છે
ઘડી
બંને બહેનોનું ભેગું બહુ ઝાઝુ ચિલ્લર. આમેય તે આપણે શોપ પર ચિલ્લર પૂરું થઈ ગયું છે. બાધા કરી દેવું તમને બધા રૂપિયાના ને બે રૂપિયાના સિક્કા ને કેરી ને દસની નોટ ને દસના સિક્કા ને. જસ તારી તને શું આપ્યું?
અહીંયા આવો તો.
તને કિન્ડર જોઈન? અરે વાહ. હું શું છે? ઓ ચોકલેટું.
ચોકલેટ. આપણા નાના ભાઈ છે ને એટલે હંતાડી રાખી.
સરસ. અરે જસને બિસ્કીટ આપ્યું. તું હું ભાઈ હાટું હું લાવી?
બિસ્કિટ.
મોટા ભાઈ હાટું
મોટા ભાઈ હાટું કે બિસ્કિટ?
બિસ્કીટ લાવી બધા હાટું.
આવી જો પડ્યા ક્યાં ગયા?
તો જો આજે અલુણાનો પહેલો દિવસ, બંને બહેનો ગઈ હતી પૂંજવા, તો બહુ જાજુ ચિલ્લર. એ કે પપ્પા મને પૈસા આપ્યા ને કોઈએ કેરી આપીને પેન્સિલો આપીને. એટલે દરેક દર્શક મિત્રોને જણાવવાનું કે આ અલુણાના સાત દિવસ માટે આપણા ઘરના આંગણે કે આપણે કોઈ શોપ ચલાવતા હોય તો કોઈ પણ દીકરીઓ આવે તો એમને નારાજ ના કરતા. રૂપિયો, ચોકલેટ, કોઈ એવું પાંચવાળું નમકીન પણ એમને ખુશ રાખજો. કોઈ પણ ના નહીં પાડવાની. બાળકો અત્યારે ખુશીના માટે આવતા હોય કે એમને ત્યાંથી કંઈ મળશે એવી આશા ઉમ્મીદો સાથે. તો અમારી શોપ પર પણ ઘણા નાના નાના બાળકો આવે છે, એને અમે પણ આપી છીએ. કોઈ ચોકલેટો, કોઈ પૈસા, કોઈ પડીકું માગે, બિસ્કિટ માગે. તો જો અમારી બંને દીકરીઓ આટલી વસ્તુ લાવી. ચિલ્લર, બધું ચિલ્લર છે ને મને ગણીને આપી દેજે. આપણે શોપ પરની જરૂર છે, લઈ જાઉં ને પછી તમને બાધા કરી દે, એની નોટું આપી દઈશ.